નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નો બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલ આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર આ ધોરણ 8ના બધા જ વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ના પેપર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જે મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને આવનારા પ્રથમ સત્રાંત પરીક્ષાના પેપર સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું 80 માર્ક્સનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન 1 અ, નીચેના પ્રશ્નોના એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ઈસવીસન 1600માં કરવામાં આવી હતી. નંબર 2, અંગ્રેજોએ સૌપ્રથમ કોઠી કયા શહેરમાં સ્થાપી હતી? અંગ્રેજોએ સૌપ્રથમ કોઠી સુરત શહેરમાં સ્થાપી હતી. નંબર 3, બક્સરના યુદ્ધ પછી બંગાળમાં કઈ શાસન પદ્ધતિ અમલમાં આવી હતી? તો બક્સરના યુદ્ધ પછી બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી હતી. નંબર 4, સનદી સેવાઓની શરૂઆત કોણે કરી હતી? તો ભારતમાં સનદી સેવાઓ ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે શરૂ કરી હતી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે અને તમે વોટ્સઅપ પર આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટે અહીં તમે સંપર્ક કરી શકો છો. અને જો અસાઇનમેન્ટ જોઈતું હોય, બધા વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની ઉપલબ્ધ છે, જે એક વિષયની કિંમત માત્ર 40 રૂપિયા છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? તો પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1757માં બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું. નંબર 2, નવજાગૃતિ એટલે શું? તો ઈસુની 15મી સદીમાં યુરોપમાં થયેલા નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનોને નવજાગૃતિ કહે છે. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, ગળીના રૈયતી પ્રથામાં શું વ્યવસ્થા હતી? તો રૈયતી પ્રથામાં ખેડૂત પોતાની જમીન પર ગળીનું ઉત્પાદન કરતો અને ગળી તૈયાર થાય ત્યારે તે બાંધ્યા ભાવે કારખાનેદારને વેચતો. આ પ્રથામાં કારખાનેદાર ખેડૂતને લોન આપતો હતો. નંબર 2, બિરસા મુંડાએ મુંડા જનજાતિ સમૂહોને શેની હાકલ કરી? તો બિરસાએ જન આંદોલન દરમિયાન મુંડા જનજાતિના લોકોને દારૂ છોડી દેવાની, ઘર અને ગામની સફાઈ કરવાની અને ડાકણ જાદુ કળામાં વિશ્વાસ નહીં રાખવાની તેમજ પોતાના ગૌરવશાળી ભૂતકાળ પ્રમાણે જીવવાની અને એક સ્થળે રહીને ખેતી કરવાની હાકલ કરી હતી. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. નંબર 1, ઝારખંડ રાજ્યમાં ખાલી જગ્યા જાતિના સમૂહો રેશમના કીડા પાળતા, સંથાલ. નંબર 2, પશ્ચિમ ભારતનો મહત્વનો વેપારી પાક ખાલી જગ્યા છે, કપાસ. નંબર 3, બિરસા મુંડાના પિતાનું નામ ખાલી જગ્યા છે, સુગના મુંડા. નંબર 4, રેશમના વેપારીઓ ખાલી જગ્યા પાસેથી કાચું રેશમ ખરીદતા હતા, સંથાલો. પ્રશ્ન 4 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, ભારતીય સૈનિકોએ એનફિલ્ડ રાઇફલનો વિરોધ કેમ કર્યો? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 2, ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતાઓના નામ જણાવો. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ બ, નીચે આપેલ પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, જેમના ગુણ 6. નંબર 1, બ્રિટિશ સેનામાં ભારતીયો સાથે કેવા ભેદભાવો રાખવામાં આવતા હતા? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 2, ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામનું લશ્કરી કારણ જણાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન 5, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 5. નંબર 1, મુંબઈ, તો આજનું સૌથી મોટું ઔદ્યોગિક વાણિજ્ય કેન્દ્ર. નંબર 2, સુરત, અંગ્રેજોએ પોતાની પહેલી કોઠી સ્થાપી. Number 3, Chennai, Fort Saint George. Number 4, Kolkata, Fort William. Number 5, Bengaluru, Indian Institute of Science. ત્યાર પછી છે બ, મને ઓળખી હું કોણ છું? જેમના ગુણ 3. નંબર 1, મેં મુંબઈ બંદર બ્રિટનના સમ્રાટ પાસેથી ભાડે લીધું હતું, East India Company. Number 2, હું આઝાદ ભારતનું ખૂબસૂરત મહાનગર અને રાજધાની છું, દિલ્હી. નંબર 3, મેં ભારતમાં તાર ટપાલ વ્યવસ્થાની શરૂઆત કરાવી હતી, ડેલહાઉસી. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, એકલ સંસાધનનું ઉદાહરણ જણાવો, ક્રાયોલાઇટ ખનિજ. નંબર 2, પુનઃપ્રાપ્ય સંસાધનના ઉદાહરણ જણાવો, સૂર્યપ્રકાશ, પવન વગેરે. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેમના ગુણ 5. નંબર 1, નિર્માણને આધારે સંસાધનોના મુખ્ય કેટલા પ્રકાર પાડવામાં આવે છે? 4.
નંબર 2, સર્વસુલભ સંસાધન નીચેના પૈકી કોણ ગણાય છે? ઓક્સિજન. નંબર 3, નવીનીકરણીય સંસાધન નીચેના પૈકી ક્યાં છે? તમામ. નંબર 4, નીચેનામાંથી અક્ષયશીલ સંસાધન કયું છે? પવન ઉર્જા. નંબર 5, નીચેનામાંથી કયા સંસાધનો માનવ સર્જિત છે? ડી, તમામ. પ્રશ્ન 8 અ, નીચે આપેલ સ્થળો વિશ્વના નકશામાં દર્શાવો, ગમે તે 4, જેમના ગુણ 4. તો અહીં તમને નકશામાં દર્શાવી અને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, સૌર ઉર્જાનો મુખ્ય ઉપયોગ લખો. ત્યાર પછી નંબર 2, ખનિજોને શેના આધારે ઓળખી શકાય છે? ખનિજોને તેમના રંગ, ચમક, ઘનતા અને નક્કરતા વગેરે રાસાયણિક ગુણધર્મોના આધારે ઓળખી શકાય છે. પ્રશ્ન 9 અ, નીચેના વિધાનોના કારણો જણાવો, જેમના ગુણ 6. નંબર 1, ખેતીમાં ટપક પિયત પદ્ધતિ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ છે. તો તેમનો જવાબ તમને અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 2, રાસાયણિક ખાતર અને રાસાયણિક કીટકનાશકોનો વપરાશ નુકસાનકારક છે. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે બ, ખોટા શબ્દ પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો, જેમના ગુણ 4. નંબર 1, ગુજરાત કપાસના ઉત્પાદનમાં ભારતમાં પ્રથમ બીજું સ્થાન ધરાવે છે. પ્રથમ ઉપર છેકો, બીજું. નંબર 2, નહેર ચેક ડેમ બાંધવાથી કૂવા અને બોરના તળ ઊંચા આવે છે. તો નહેર ઉપર છેકો, ચેક ડેમ. નંબર 3, બગીચાની પદ્ધતિ એ સાર સંભાળ લઈને થતી ખેતી બાગાયતી કે સૂકી ખેતી કહેવાય છે. તો સૂકી ઉપર ખેતો, બાગાયતી. નંબર 4, ડાંગર પછી ઘઉં બાજરી એ આપણા દેશનો બીજો મહત્ત્વનો ધાન્ય પાક છે. તો બાજરી ઉપર છેકો, ઘઉં. પ્રશ્ન 10 અ, આપેલ પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો લખો, જેમના ગુણ 6. નંબર 1, બંધારણની વિશેષતામાં લોકશાહી વિશે વિસ્તૃત લખો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 2, કોઈ પણ 5 ફરજો જણાવો. તો અહીં તમને 5 ફરજો જણાવી અને આપેલ છે. ત્યાર પછી છે બ, નીચે આપેલ વાક્યોમાં હક છે કે ફરજ તે લખો, જેમના ગુણ 5. નંબર 1, કાયદો દરેકને ધર્મ, જાતિ, લિંગ આધારે સરખા ગણે, હક. નંબર 2, જાહેર મિલકતનું રક્ષણ કરવું ફરજ. નંબર 3, પોતાના વિચારો અભિવ્યક્ત કરવા માટેની સ્વતંત્રતા હક. નંબર 4, બંધારણ પ્રત્યે વફાદારી રાખવી ફરજ. નંબર 5, 14 વર્ષથી નાના બાળકોની બાળમજૂરી રોકવી હક. પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો, જેમના ગુણ 4. અહીં તફાવત આપેલો છે રાજ્ય સરકાર અને સંઘ સરકાર વચ્ચેનો, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2, રાષ્ટ્રપતિ બનવા માટેની લાયકાતો જણાવો, જે લાયકાતો પણ અહીં આપેલ છે.
પ્રશ્ન નંબર 12, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો, જેમના ગુણ 4. નંબર 1, કાયદો શા માટે જરૂરી છે? નંબર 2, પ્રધાનમંત્રીના કાર્યો જણાવો. તો પ્રધાનમંત્રીના કાર્યો પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી પ્રથમ સત્રાંત પરીક્ષાના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.